નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાતમાં મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે અને ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. ભારે વરસાદ પડવાના કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે અને ઘણા ખેતરોના બંધપારા પણ તૂટ્યા છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે જામનગરના નરમાણાનો છે. ભારે વરસાદ પડવાના કારણે રસ્તાઓ નદી બની ગયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે નરમાણામાં જોવા મળી રહી છે. છેલ્લી બાર કલાકથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખી અને જણાવી શકો છો. તો મિત્રો, જામનગરના નરમાણામાં પડેલા વરસાદનો વિડીયો બતાવું તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ખાલી ગામનો હોકરો છે આ તો, નદીનું પાણી તો માપ જ નથી કોઈ. નરમાણા.